અંજાર તાલુકો અબડાસા, કચ્છ, મુસ્લિમ અગ્રણી, અબડાસા. 17/4/2024ના રોજ મોરબી મધ્યે એક મહિલા દ્વારા અમારા પૈગંબર સાહેબ વિરુદ્ધ અપશબ્દો બોલી સમગ્ર દુનિયાને લાગણીને ઠેસ પહોંચી છે. એ પ્રત્યે અમે લોકો અબડાસા મધ્યે સાલિમ મોહમ્મદભાઈ પટિયાર અને તકીશા બાવા એની આગેવાની હેઠળ અમે લોકો અહીંયા સીપીઆઈ ઓફિસમાં ફરિયાદ કરવા આવ્યા છીએ અને એની તાત્કાલિક ધોરણે હજી સુધી 17/4થી હજી સુધી એની ધરપકડ નથી થઈ, તો એની ધરપકડ તાત્કાલિક ધોરણે કરવામાં આવે. નહીં કરવામાં આવે તો આગળ જતાં અમે લોકો મોટા કાર્યક્રમો જોશું અને બનતા જો જેલ ભરો આંદોલન પણ કરી શકીએ છીએ. માટે અમે લોકો જે આ અપવિત્ર ભાષા બોલે છે, જે માનસિકતા જેની ધાર્મિક કોઈ પણ ધર્મ વિશે અભદ્ર ભાષા બોલે છે, એવા બાયલાઓને કહીએ છીએ કે લેડીઝોને શું આગળ કરો છો? અમારા ધર્મમાં લેડીઝને માન મર્તબો આપવામાં આવે છે. જ્યારે 1400 વર્ષ પહેલાં પણ ઇસ્લામની લડાઈઓ હતી ત્યારે પણ પૈગંબર સાહેબે કીધું હતું કે લેડીઝ, બાળક અને વૃદ્ધ વ્યક્તિને કોઈ નુકસાન લડાઈમાં પણ ન કરવું. એટલે અમે મજબૂર છીએ કે આ લેડીઝ છે, પણ એવા વિકૃત માણસોને કહીએ છીએ કે તાકાત હોય તો તમે આગળ આવો, લેડીઝોને શું આગળ કરો છો? આવી રીતે અમારી ધાર્મિક લાગણી દુભાય છે વારી ઘડીએ, એ હકીકત અયોગ્ય છે. એના માટે સરકારશ્રી તાત્કાલિક ધોરણે પગલાં લે અને એના ઉપર કાર્યવાહી કરે અને ધરપકડ કરે એવી અમારી માંગ છે.